વડોદરા શહેર આમ તો બારે માસ ચર્ચામાં રહે જ છે, પરંતુ હવે સત્તાધારી પક્ષના નેતાઓમાં જ અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે. જૂથવાદ પણ એટલો વધી ગયો છે કે જે જગ્યાએ નિરીક્ષણ કરવા મેયર સાથે નેતાઓએ પહોંચવાનું હોય, અધિકારીઓએ પહોંચવાનું હોય, ત્યાં સ્ટેન્ડિંગ ચેરમેન પહેલા પહોંચી જાય અને મેયર પહોંચે તે પહેલા નાસી ગયા. ત્યારે કેવી રીતે જોવા મળ્યા જૂથવાદના બે દ્રશ્યો, આવો તમને પણ બતાવી દઈએ. વડોદરામાં સત્તાધારીઓ વચ્ચે ડખા, મેયરથી ખુદને ઉપર માનવા લાગ્યા છે સ્ટેન્ડિંગ ચેરમેન. આવું કહેવા પાછળનું તાત્પર્ય આ બે દ્રશ્યોમાં સ્પષ્ટ થાય છે. જે જગ્યા પર મેયર સાથે તમામ અધિકારીઓએ પહોંચવાનું હતું ત્યાં પહેલા સ્ટેન્ડિંગ ચેરમેન પહોંચે છે અને મેયર જ્યારે નક્કી સમય પર પહોંચે છે ત્યારે સ્ટેન્ડિંગ ચેરમેન ગાયબ થઈ જાય છે. મહાનગરપાલિકામાં જૂથવાદ ચરમસીમા પર છે, જે આજે દ્રશ્યોમાં કેદ થયું. વિશ્વામિત્રી નદીની કામગીરીની મુલાકાત માટે નક્કી સમય પર અધિકારીઓ અને પદાધિકારીઓએ પહોંચવાનું હતું, પરંતુ થયું એવું કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી કમિશનર સહિતના અધિકારીઓ સાથે પહેલા જ સ્થળ પર પહોંચી ગયા, નિરીક્ષણ કર્યું અને ત્યાંથી ચાલતી પકડી. જ્યારે મેયર અને ડેપ્યુટી મેયર પહોંચ્યા ત્યારે સ્થળ પર બસ અધિકારીઓ અને મીડિયા જ તેમની રાહમાં ઊભા હતા, જેના પરથી જૂથવાદ ચરમસીમા પર હોય તેવું પ્રતીત થાય છે. જો કે આ મુદ્દે મેયર અને ડેપ્યુટી મેયરને પૂછ્યું તો સાંભળો શું કહે છે.
જ્યારે પણ કોઈ મારા દ્વારા કોઈ પણ કોઈ જગ્યાએ વિઝિટ કરવાનું આયોજન હોય છે ત્યારે મેયર ઓફિસમાંથી ફોન દ્વારા અને મેસેજ દ્વારા દરેકને જાણ કરવામાં આવતી હોય છે. અધિકારીઓને હોય કે પછી અમારી ચૂંટાયેલી પાંખ હોય, એટલે વહીવટી પાંખ હોય કે ચૂંટાયેલી પાંખ, આ બધાને ફોન અને મેસેજ કરવામાં આવ્યા હતા. આપ સૌ મીડિયા મિત્રોને પણ મેયર ઓફિસમાંથી જ પીઆરઓ દ્વારા જાણકારી આપવામાં આવી છે. આ રીતે જાણકારી આપવામાં આવી હતી, સાડા અગિયારનો ટાઈમ રાખવામાં આવ્યો હતો. હવે મને આપ દ્વારા જ ખબર પડી કે કોઈ આવી રીતે વહેલા આવી અને નીકળી ગયા છે, એનો જવાબ તો એ લોકો જ આપી શકે.
એટલે મને જે ટાઈમ આપ્યો હતો એ ટાઈમે હું આવ્યો છું અને વિઝિટ કરી છે.
એ પણ તમે આયા વાત સાચી છે, પણ તમારા આવતાની સાથે જ કમિશનર અને ચેરમેન બેઉ નીકળી ગયા, અધિકારીઓ નીકળી ગયા.
હવે અમને જે ટાઈમ આપ્યો હતો એ ટાઈમે અમે આવ્યા છે. હવે એ લોકો વહેલા આવી અને વિઝિટ કરીને નીકળી ગયા છે, તો હવે એમનો વિષય છે કે કેમ આવું કર્યું.
વાત પરથી તો એવું જ લાગે છે કે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો વચ્ચે ડખા જ ડખા છે. સ્ટેન્ડિંગ ચેરમેન તો ભાગી ગયા, પરંતુ તેની સાથે કમિશનર પણ જતા રહ્યા, એટલે કે કમિશનર પણ સ્ટેન્ડિંગ ચેરમેનના ઇશારે ચાલતા હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. તેવામાં આ જૂથવાદ આગામી કોઈ નવા ફેરફારના સંકેત છે કે શું, તે તો ભવિષ્ય જ બતાવશે. Bureau report, V T V news. હાલ રાજ્યમાં પોલીસ